શાળાનું નામ શ્રી આરેણા પે સેન્ટર શાળા છે. અહીં ઉપસ્થિત મારા આદરણીય મહેમાનગણ, આચાર્યશ્રી, શિક્ષકો અને મારા વહાલા મિત્રો, આજે હું તમને પ્રજાસત્તાક વિશે બે શબ્દ કહેવા માંગુ છું. તો તેની પહેલાં સૌને ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના આ શુભ દિવસે એક અમૂલ્ય આયોજનમાં હું તમારી સમક્ષ એક નાનું વક્તવ્ય રજૂ કરવામાં જઈ રહી છું, તો કોઈ ભૂલ રહી જાય તો માફ કરજો. દેશભક્તોથી જ દેશની શાન છે, દેશભક્તોથી જ દેશનું માન છે, કે અમે તો દેશના ફૂલો છે યારો, કે અમે તો દેશના ફૂલો છે યારો, જે દેશનું નામ હિન્દુસ્તાન છે. ભારતમાં 26 જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વર્ષ 1950માં ભારતીય બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું અને ભારતીય પ્રજાસત્તાકની સ્થાપના મહાપુરુષોની યાદમાં ઉજવવામાં આવે છે કે જેમણે દેશ માટે આઝાદી મેળવ્યા પછી પણ કામ કર્યું હતું, ત્યારે આપણું ભારત પ્રજાસત્તાક બન્યું. આપણું બંધારણ આપણને યાદ અપાવે છે કે આપણું બંધારણ આપણને યાદ અપાવે છે કે આપણે બધા સમાન છીએ અને એક દેશના નાગરિક છીએ. આપણે આપણી ફરજો બજાવીને આવનારી પેઢીઓનું સારું ભવિષ્ય ઘડવાનું છે. એ યાદ રખે વીરો તુમકો એ બલિદાન તુમ્હારા હે, એ યાદ રખે વીરો તુમકો એ બલિદાન તુમ્હારા હે, હમકો તો જાન સે હી પ્યારા એ ગણતંત્ર હમારા હે, કે હમકો તો જાન સે હી પ્યારા એ ગણતંત્ર હમારા હે. આજે આપણે ખાસ દિવસને યાદ કરવા માટે અહીં એકઠા થઈએ છીએ કે જેણે આપણને એક મજબૂત રાષ્ટ્ર તરીકે આગળ વધવાની તક આપી છે. પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે કે પ્રજાસત્તાક દિવસ આપણને યાદ અપાવે કે આપણે બધા એક સાથે છીએ, એક જ ભારતીય પરિવારના સભ્યો છીએ. આપણે નવા રાષ્ટ્રના નિર્માણ માટે સાથે મળીને આગળ વધીશું. ગુંજી રહ્યો છે દુનિયામાં હિન્દુસ્તાનનો તારો, ગુંજી રહ્યો છે દુનિયામાં હિન્દુસ્તાનનો તારો, ચમકી રહ્યો છે આસમાનમાં તિરંગો અમારો, ચમકી રહ્યો છે આસમાનમાં તિરંગો અમારો. આજે આપણો દેશ ખૂબ જ ગૌરવપૂર્ણ છે. 26મી જાન્યુઆરી 1950માં ભારતીય સંવિધાન અમલમાં આવ્યું અને ભારત એક સંપૂર્ણ પ્રજાસત્તાક દેશ બન્યો. આપણું બંધારણ આપણને સમાનતા, સ્વતંત્રતા અને ભાઈચારાનો અધિકાર અપાવે છે. આપણા દેશના જે મહાન નેતાઓ જેમ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ, મહાત્મા ગાંધી અને અનેક સ્વતંત્ર સેનાનીને ત્યાગ અપાવે છે. તો જેમ કે મહાત્મા ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો હતો અને અમારી શાળા શ્રી આરેણા પે સેન્ટર શાળામાંથી 10 જાન્યુઆરીએ પોરબંદર પ્રવાસ ગયો હતો. ત્યાં કીર્તિ મંદિરમાં મહાત્મા ગાંધીનું જે જન્મ સ્થળે ગયા હતા. મહાત્મા ગાંધીના ચશ્મા અને તેના સહપરિવારના ફોટો ચોંટાડેલા હતા. તો આ પવિત્ર દિવસે મને એક શાયરી યાદ આવે છે કે ન પૂછો જમાને સે કે ક્યા હમારી કહાની હૈ, ન પૂછો જમાને સે કે ક્યા હમારી કહાની હૈ, હમારી પહેચાન તો બસ ઇતની હૈ કે હમ હિન્દુસ્તાન હૈ, કે હમારી પહેચાન તો બસ ઇતની હૈ કે હમ હિન્દુસ્તાન હૈ. તો બસ હવે હું એક શાયરી સાથે મારી વાત અહીંયા પૂરી કરું છું. આ વાત હવાઓને કહી રાખજો, પ્રકાશ બસ હવે ચિરાગો જલાવી રાખજો. આ વાત હવાઓને કહી રાખજો, પ્રકાશ બસ હવે ચિરાગો જલાવી રાખજો, કે લોહી આપીને જેની રક્ષા કરી છે અમે, એવો તિરંગો છે અમારો, જેને તમે દિલમાં વસાવી રાખજો.
અતિથિ, આદરણીય શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. મારું નામ મથ્થા મિસબા મોહસનભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી આરેણા પે સેન્ટર શાળા છે. વિશાળ ગગને લહેરાતો એ તિરંગો મારી જાન છે. વિશાળ ગગને લહેરાતો એ તિરંગો મારી જાન છે. તારા રક્ષણ માટે તો લાખો જાન કુરબાન છે. આપણે બધા જાણીએ છીએ કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા માટે અહીંયા ભેગા થયા છીએ. દર વર્ષની જેમ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ આપણો એક રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ભારતના ઇતિહાસમાં વિશેષ સ્થાન ધરાવે છે. મિત્રો, 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો, પરંતુ દેશની શાસન અને વ્યવસ્થા ચલાવવા માટે આપણા પાસે પોતાનું બંધારણ ન હતું. તેવામાં બંધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું અને બંધારણ ઘડવામાં આવ્યું. તેના નિર્માણમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની સૌથી મોટી ભૂમિકા રહી હતી. 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણું બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે. ભારતના આ બંધારણમાં વ્યક્તિઓના મૂળભૂત ફરજો દર્શાવવામાં આવે છે. ભારતનું બંધારણ આ જ બંધારણ છે જે ભારતના જાતિ વર્ગના લોકોને એકબીજા સાથે જોડી રાખે છે. આઝાદી મળી અને બંધારણ લાગુ થવાના ઘણા વર્ષ પછી પણ ભારત ભ્રષ્ટાચાર, ગુનો, આતંકવાદ, બેરોજગારી, ગરીબી જેવી સમસ્યાઓથી લડી રહ્યું છે. આપણે સૌએ સમસ્યાને ખતમ કરવાની કોશિશ કરવી જોઈએ. જ્યાં સુધી ભારતમાંથી એ સમસ્યા નહીં નીકળે ત્યાં સુધી સ્વતંત્ર સેનાઓનું સપનું પૂરું નહીં થાય. આન દેશ કી શાન દેશ કી, આન દેશ કી શાન દેશ કી, इस देश की हम संतान, इस देश की हम संतान। तीन रंगों से रंगा तिरंगा, तीन रंगों से रंगा तिरंगा, यह तो हम सबकी पहचान, यह तो हम सबकी पहचान। ભારતને સ્વતંત્ર અને ગણતંત્ર બનાવવા માટે સ્વતંત્ર સેનાઓની પ્રાણોની પરવા ન કરી તેવા સુરવીરોને આપણે ખરા દિલથી યાદ કરીએ અને વંદન કરીએ. અંતમાં હું એક શાયરી સાથે મારી વાત પૂર્ણ કરું છું. ના મુझे तन चाहिए ना धन चाहिए, ना मुझे तन चाहिए ना धन चाहिए, बस अमन से भरा ये वतन चाहिए, बस अमन से भरा ये वतन चाहिए। जब जिंदा रहूं तो इस मातृभूमि के लिए, जब जिंदा रहूं तो इस मातृभूमि के लिए, जब मरूं तो तिरंगा कफन के लिए, जब मरूं तो तिरंगा कफन के लिए। जय हिंद, जय भारत।
सलाम इस तिरंगे को जिसमें तेरी शान है। सर हमेशा ऊंचा रखना इसका जब तक दिल में जान है। सर हमेशा ऊंचा रखना इसका जब तक दिल में जान है। सुप्रभात दोस्तों, माननीय मुख्य अतिथि, आदरणीय आचार्य, शिक्षकगण और मेरे प्यारे देशवासियों, आप सब लोगों को गणतंत्र दिवस की हार्दिक शुभकामनाएं। मेरा नाम चुडासमा एकता भारत है। मैं 7वीं कक्षा में पढ़ती हूँ। मेरी पाठशाला का नाम श्री आरेणा पे सेंटर शाला है। तो साथियों, आज 26 जनवरी है। हम भारत का एक गणतंत्र दिवस मना रहे हैं। यह भारत का राष्ट्रीय त्योहार है। इस दिन इस दिन 1950 को हमारा देश में संविधान लगा हुआ था। हमारे संविधान के जनक डॉक्टर भीमराव आम्बेडकर है। संविधान देश का सर्वोच्च कानून है। संविधान हमें समानता का अधिकार और मौलिक कर्तव्य प्रदान करता है। हमारे देश का संविधान विश्व का सबसे बड़ा लेखित संविधान है। न जाने कितने वीरों ने अपनी जान गंवाई थी, न जाने कितने वीरों ने अपनी जान गंवाई थी, तब जाकर मेरे भारत ने सही स्वतंत्रता पाई थी, तब जाकर मेरे भारत ने सही स्वतंत्रता पाई थी। आज हम उन अनगिनत स्वतंत्रता सैनिकों को याद करेंगे जिन्होंने हमारे देश को आज़ाद करने के लिए लड़ाई लड़ी, हमारे देश को एक गणतंत्र देश बनाने में मदद की। मातृभूमि के प्रति उनका प्रेम और साहस हमें आज भी प्रेरणा देता है। गणतंत्र दिवस हमारी विविधता में एकता का उत्सव है। तो आइए हम ये संकल्प ले कि हम देश के प्रति अपने कर्तव्य को पूरी निष्ठा से पालन करेंगे, हमारी एकता और अखंडता को जला बनाए रखेंगे। तैरना है तो समंदर में तैरो, नदियां और नालों में क्या रखा है। तैरना है तो समंदर में तैरो, नदियां और नालों में क्या रखा है। प्यार करना है तो वतन से करो, इन बेवफा लोगों में क्या रखा है। प्यार करना है तो वतन से करो, इन बेवफा लोगों में क्या रखा है।
સરસ, જોરદાર તાળી સાથે આપણે સ્વાગત કરીએ. ભાદરકા મહેક.
तुम्हारा है, याद रखेंगे वीरों तुमको यह बलिदान तुम्हारा है। हमको तो जान से भी प्यारा यह गणतंत्र हमारा है, यह गणतंत्र हमारा है। માનનીય મુખ્ય અતિથિ, આદરણીય શિક્ષકગણ, મારા પ્રિય દેશવાસીઓ અને વાલા વિદ્યાર્થી મિત્રો, મહેક ભદરકાને તમને સાક્ષાત નમસ્કાર. મારું નામ છે ભદરકા મહેક ભરતભાઈ. હું ધોરણ 7ની વિદ્યાર્થીની છું. તમારી સમક્ષ 26 જાન્યુઆરી વિશે એક વક્તવ્ય રજૂ કરવા માંગુ. તમે શાંતિપૂર્વક સાંભળો એવી હું આશા રાખું છું. આપણે બધા જાણીએ છીએ કે આજે આપણે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવા અહીં ભેગા થયા છે. દર વર્ષ આપણા દેશમાં 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. આ આપણો એક રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ભારતીય ઇતિહાસમાં વિશેષ સ્થાન ધરાવ્યું હતું. મિત્રો, 15 ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ અંગ્રેજોના ગુલામમાંથી આઝાદ થયો હતો, પરંતુ દેશની શાસન વ્યવસ્થા ચલાવવા માટે આપણી પાસે પોતાનું બંધારણ નહોતું. તેવામાં એક બંધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું અને બંધારણ ઘડવામાં આવ્યું. તેમાં નિર્માણ થયેલા ડોક્ટર ભીમરાવ આંબેડકરની સૌથી મોટી ભૂમિકા રહેલી હતી. 26 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ લાગુ કરવામાં આવ્યું. અંતે હું મારા વક્તવ્યમાં એટલું જ કહેવા માંગુ છું કે कांटों में भी फूल खिलेंगे, इस धरती को हम स्वर्ग बनाएंगे। कांटों में भी फूल खिलेंगे, इस धरती को हम स्वर्ग बनाएंगे। आओ सबको गले मिलाए, हम गणतंत्र दिन मनाए, हम गणतंत्र दिन मनाए। ધન્યવાદ. અસ્તુ, જય હિન્દ.
અમારી સંવિધાન છે શાન અમારી, લોકશાહી છે ઓળખ અમારી, લોકશાહી છે ઓળખ અમારી. વીરોના બલિદાનથી
બન્યું છે સ્વતંત્ર ભારત, એની રક્ષા કરવી ફરજ અમારી. મારું નામ છે મત્તા માયરા મુદ્દાઈ. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે શ્રી આરેણા પે સેન્ટર શાળા. માનનીય મુખ્ય મહેમાન, આદરણીય શિક્ષકો અને મારા પ્રિય મિત્રો, આપ સૌને મારા તરફથી 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભેચ્છાઓ. આજનો દિવસ આપણા દેશ માટે ખૂબ જ ગૌરવપૂર્ણ છે. 26મી જાન્યુઆરી 1950ના રોજ ભારતનું સંવિધાન અમલમાં આવ્યું અને ભારત એક પ્રજાસત્તાક દેશ બન્યું. આપણું સંવિધાન આપણને સમાનતા, સ્વતંત્રતા અને ભાઈચારાનો અધિકાર આપે છે. આ દિવસ આપણને આપણા દેશના મહાન નેતાઓ જેમ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને અનેક સ્વતંત્રતા સેનાનીઓના ત્યાગને યાદ કરાવે છે. પવિત્ર દિવસે એક શાયરી આવે છે. વીરોના લોહીથી લખાયેલી છે આ કહાની, વીરોના લોહીથી લખાયેલી છે આ કહાની, ભારત દેશ છે તારી શાન મને ઓળખાણી, ભારત દેશ છે તારી શાન મને ઓળખાણી. મિત્રો, આપણે સૌએ સંકલ્પ લેવો જોઈએ કે દેશના સારા નાગરિક બની દેશની પ્રગતિમાં યોગદાન આપશું અને નિયમોનું પાલન કરીશું અને દેશનું માન વધારશું. અંતમાં એક શાયરી સાથે મારી વાત પૂરી કરું છું. તિરંગો ઊંચે લહેરાય, ભારત માતાની જય બોલાય. તિરંગો ઊંચે લહેરાય, ભારત માતાની જય બોલાય. પ્રજાસત્તાક પર સૌ મળીને કહીએ જય હિન્દ, જય ભારત. યાદ રખેંગે ये વીરો તુમકો, યાદ રખેંગે ये વીરો તુમકો, यह बलिदान तुम्हारा है, यह बलिदान तुम्हारा है, हमको तो जान से प्यारा है गणतंत्र हमारा है. तिरंगो ऊंचे લહેરાય, ભારત માતાની જય બોલાય. તિરંગો ઊંચે લહેરાય, ભારત માતાની જય બોલાય. અસ્તુ જય.
માનનીય પ્રિન્સિપલ, શિક્ષકગણ તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. મારું નામ ઘોડાજા દિશા મુકેશભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી આરેણા પે સેન્ટર શાળા છે. હું આજે ગાંધીજી વિશે વક્તવ્ય કહેવા માંગુ છું. તમે શાંતિપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી. ગાંધીજીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ માતા પુતળીબાઈ હતું. બાળપણમાં તેમણે હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી, તેથી તેમના હૃદય પર ઊંડી અસર થઈ. ગાંધીજીએ તે દિવસથી સાચું બોલવાનો અને મા બાપની સેવા કરવાનો નિર્ધાર કર્યો. ગાંધીજીએ માધ્યમિક સ્કૂલમાં અભ્યાસ પૂર્ણ કરી ઉચ્ચ અભ્યાસ માટે તે વિલાયત ગયા. ત્યાં બેરિસ્ટર બન્યા. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમણે ગોરાઓ દ્વારા હિન્દુ પર થતો અત્યાચાર જોયો અને પોતાના પર રંગભેદનો કડવો અનુભવ થયો. તે અન્યાય દૂર કરવા માટે ગાંધીજીએ અહિંસક લડાઈ લડી. તેમાં તેમને સફળતા મળી. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા ત્યારે ભારત પર અંગ્રેજોનું શાસન હતું. ગાંધીજીએ ભારતને આઝાદ કરવા માટે લડાઈ લડી. છેવટે 1947માં ભારતને આઝાદી મળી.
મેરામણભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી આરેણા પે સેન્ટર શાળા છે. અહીં ઉપસ્થિત મારા મહેમાનગણ, આચાર્યશ્રી, શિક્ષકો અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, આજે હું ચુડાસમા ધારા આપણા પ્રજાસત્તાક દિનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે હું સરદાર વલ્લભભાઈ પટેલ વિશે થોડી ઘણી માહિતી આપું તે તમે બધા શાંતિપૂર્વક સાંભળો એવી મારી નમ્ર વિનંતી. કાલની ખેરાતમાં ઝગમગે એ જિંદગી, કાલની ખેરાતમાં ઝગમગે એ જિંદગી, આસમાનમાં તૂટી પડે પણ ના ડગે એ જિંદગી, આસમાનમાં તૂટી પડે પણ ના ડગે જિંદગી. શાંત હો આકાશ તો ઉડે પતંગો બેશુમાર, શાંત હો આકાશ તો ઉડે પતંગો બેસુમાર, શૂન્યની આંધીઓમાં પણ ચગે એ જિંદગી, શૂન્યની આંધીઓમાં પણ ચગે એ જિંદગી. આજે આપણે આવી જ એક જિંદગીના સ્મરણો સિંચવા છે. આજે આપણે આવી જ એક જિંદગીના સ્મરણો સિંચવા છે, જે એવી ખુમારીથી જીવે છે કે આજે પણ તેમની બુલંદીઓ વર્તાય છે, જે આજે પણ ધ્રુવના તારાની જેમ અવિરત ઝળહળે છે. એક આદર્શ સત્યાગ્રહી, શ્વેત ક્રાંતિની ગંગોત્રી, ધૈર્યવાન, દયાવાન તેવા રાજપુરુષ, લોકપુરુષ, યુગપુરુષ, ભારતના ભાગ્ય વિધાતા જેવું ઝવેરત્ન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, જેના માટે કવિ શ્રી સુંદરમ કહે છે, શબ્દ તણા મસ્ત બાણ, શબ્દ તણા મસ્ત બાણ, ઢરી જવા શત્રુના પ્રાણ, ઢરી જવા શત્રુના પ્રાણ. ગુર્જર હિન્દ અખિલના તે તંતુ, ગુર્જર હિન્દ અખિલના તે તંતુ. જય જય ગૌરવ ગુર્જરવીર, જય જય ગૌરવ ગુર્જરવીર. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 13 ઓક્ટોબર 1875ના રોજ ગુજરાતના નડિયાદમાં થયો હતો. તેને ભારતના લોકો લોખંડી પુરુષ તરીકે પણ ઓળખતા હતા અને તેનું લક્ષ્ય ગુજરાતના હિતોને પ્રોત્સાહન આપવાનું હતું. જય હિન્દ. અસ્તુ.